જે જયદેવ બાપાની વાણી બહુ સરસ સુંદર અને આપણને ઠપકા રૂપે પણ લખી છે એમણે અને જો એમનો ઠપકો કદાચ આપણે ખાઈ લઈએ ને તો આપણું જીવન બહુ સાગર તરી જાય અને આપણું પરિવર્તન થઈ જાય જો સંતનો શબ્દ કદાચ આપણા હૃદયમાં ઉતરી જાય આપણા દિલમાં ઉતરી જાય તો સંતનો શબ્દ સંતનો ઘા આપણે જો સહી લઈએ ને તો એમનો ઘા આપણને ક્યાંનો ક્યાં લઈ જાય એ આપણને ખબર પણ નહીં પડે ખરેખર સંતના શબ્દો છે ને બહુ ઉતારવા જેવા છે અભાગ્યા સમજણ ક્યાંથી આવે કબો ભાવે અભાગ્યા ને સમજણ ક્યાંથી આવે એને ભૂંડો ખોરાક બહુ ભાવે હોય ખોરાક બહુ ભાવે ખરેખર મહાપુરુષના શબ્દો એવા છે ને આગળ મહારાજ અશ્વિન મહારાજે વાત કરી આગળ કે દારૂ જુગાર ચોરી જારી આ વસ્તુ આપણને બહુ મોંઘી પડી જશે જીવનની અંદરમાં કદાચ આ ચાર પાંચ વસ્તુને તમે જો રાખશો ને તો જીવન તો બરબાદ થઈ જશે પણ આપણું ઘર બરબાદ થઈ જશે ઘર બરબાદ થઈ જાય આપણું કુટુંબ બરબાદ થઈ જાય ખરેખર આ પાંચ વસ્તુને તમે જો વાત કરી નાખીને જો તમે જીવન જીવો ને તો જીવન પરિવર્તન કરી નાખશે દારુજુ કારમાં ખરે દીવાનો ભજન સત્સંગમાં દારૂ ઝુ કારમાં ફરે દીવાનો એને ભજન સત્સંગ નહી ભાવે સલીલ સંગમાં સમય બગાડે હવે તો આવતા વગર નો યારે ભાગ્યા ને સમજણ ક્યાંથી આવે ઊંડો ખોરાક બહુ ભાગ અભાગ્યા શૈની બાપા એક શબ્દ એવો લખ્યો કે ભાઈ સલીલા સંગમાં ના જશો અને આ સંગ જો પકડ્યો ને તો તમને જરૂર ખાધામાં ઉતારશે નરકમાં ઉતારી દેશે અને સંગ કરો તો હારા ન પર જો અને આ ભજનમાં બેઠાને એટલું આપણને ઘણું મળી જશે પણ એમને ખોટો સમય બગાડવાની વાત ના પાડી છે ખરેખર આપણે ભજન ગાવાથી અને ભજનમાં બેસવાથી આપણું કલ્યાણ નહીં થાય ભજન ગાવાથી અને કલ્યાણ થાય પણ જે દિવસે ભજન આપણા દિલ માં ઉતારી દેસો ને એ દિવસે આપણું કલ્યાણ થઈ જાય નકર ત્રણસો સાહીઠ દિવસ ભજન માં બેસો ને તો આપણો મેળ પડશે નહીં ભજન આપણા અંદર માં ઉતારવું પડશે અરે

સમાજના ક્યાં હતી ખોરા કતો दारू જુગાર નો એલે ઉડકાર યવળાય આવી ઘડી ખોરા કતો दारू જુગાર નો એલે ઉડકાર યવળાય આવી રે સડકાપાટ એતો સડકાપાટ એલે ચોરીને જારી ભીતર હાથ ભાવે ભાગ્યાને અભાગને સમજણ આવે એને ભૂલો ખોરાક ને ભુડો ખોરાક બહુ ભાવે વા ચિત એટ બહુ ભાવે સારી વાત એને ચિતમાં એને ફોગટ વાતો બહુ ભાવે જય દેવ જય દેવ કહેવા લે બાપુ એ શું વાત કરી છે જે ના સમજે ને એને જાનવર જેવા કીધા છે કેટલો બધો મોટો ઠપકો આપ્યો છે કારણ કે ખાવું પીવું અને મરી જાવું એ આપણી પાસે છે અને ખાવું પીવું ને મરી જાવું એ ઢોર પાસે પણ છે એ ખાઈ છે પીવા છે ભોગ ભોગીને મરી જાય છે જ્યારે મનુષ્ય પણ ખાઈ છે પીવા છે ભોગ ભોગીને પણ મરી જાય છે તો આપણે ખાઈએ ખઈએ મરી જઈએ એ પણ ખાય છે પીવેસન મરી જાય તો આપણામાં એમનામાં ફેર છો આપણે પણ ઢોર જેવા કેવી જોઈએ એટલા માટે જયદેવ બાપુ જાનવર જેવા કીધા એમની વાણીમાં જાનવર જીવા લાગે છે પણ વસ્તુ એટલી કે આપણામાં જાનવરમાં ફરક એટલો કે વિવેક અને વિચાર આપણામાં વિવેક અને વિચાર આપ્યો છે અને એ વિવેક અને વિચાર જો આપણે વાપરતા થઈ ગયા ને તો આપણા મનુષ્યપો જે છે ને એ આપણે ભોગવતા થઈ જઈશું કે વિવેક વિવેક કોને કહેવાય તો આપણને આ મનુષ્ય અવતાર શા માટે મળ્યો ખાવા માટે પીવા માટે મરી જવા માટે ના ભગવાનનું ભજન કરવા માટે આપ્યો છે કારણ કે આપણે બોલીમાં વચનમાં બંધાઈને આવેલા છીએ જયારે માતાના ઉધર્મો નવ મહિના ઊંધા માથે લટકી રહ્યા હતા ત્યારે ભગવાન સામે આપણે વાયદો કરેલો વચન કરેલો છે કે પ્રભુ અમને છોડ તો કે જઈને તમે કરશો કે તમારું ભજન કરીશું તો કે ભૂલી જ તો નહીં તો કે ના પણ બહાર નાખે છે એટલે હું આ થઈ તું ત્યાં આ ભગવાનનું નામ ભૂલી જાય છે મનુષ્યનો જે ધર્મ હતો ને એ ભૂલી ગયો અને ધર્મ બીજા લાગવામાં બન્યો એટલે ખરેખર આપણામાં અને ઢોરમાં કોઈ ફરક નથી પણ વિવેક અને વિચાર વિવેક કરીને જો આપણે આ મનુષ્ય પૂરું ભોગવીએ ને તો એનો મનુષ્યનો જન્મ સુધરી જાય છે વિચાર ઢોરમાં પણ વિચાર છે ખરો પણ એના પૂરતા ના પૂરતો એ ખાવું અને કંઈક દોડવું એટલું જ જાણે પણ વિચાર આપણને ઘણો વિચાર આપે છે આપણે તો કે આ બધું કરવું શા કરવું બહુ મોટા મોટા વિચારો આવતા હોય છે પણ સદવિચાર ક્યારે આવે સદવિચાર જો આવી જાય ને આપણા દિલની અંદરમાં જીવનની અંદરમાં અને સદગુરુના જો ચરણે જો એને આશરો લઈ લીધો હોય ને તો આપણું જીવન સદગુરુ મહારાજ આપણું પરિવર્તન કરી નાખે છે એમાં ફેરફાર નહીં થાય જરાય એટલા માટે બાપુએ કીધું છે સારી વાતો એને નહી રે ચિતમય ને ફુગટ વાતો બહુ ભાવે સારી વાતો એને નહી રે ચિતમય ને ફુગટ વાતો બહુ ભાવે ભાગીને સમજણ ક્યાં હાથી આવે ને હું ખોરાક બહુ ભાવે અભાગી યાને સમજણ ક્યાંથી હાથી રે આ વે ને ખોરાક oh bobby